આજ કોને કેવું હરિજનની દીકરી રે આજ.
અત્યારે મારી બેન, હે ડાલીબેન, મારા મોટા બાપુના દીકરી. લોકો કહી રહ્યા છે ડાલીબેન હરિજન છે, હે પણ લોકોને સત્ય જણાતું નથી કે ડાલીબેન રામદેવના મોટા બાપુના દીકરી ડાલીબેન મારી બેન છે. મારી બેન ડાલી વનવગડામાં રુદન કરી રહી છે. મારી બેનને ખબર નથી કે મારે રામદેવ જેવો ભાઈ છે. મારી બેન એને હરિજન સમજે છે. તો લાય મારી બેન પાસે જઈ અને આ વાતનો હું શોક કરું.
ઓને ડાલી બેન ભાઈ મારા, કોને કેવું હરિજનની દીકરી રે આજ. આજ કાકાના કુટુંબ મારે કોઈ નથી રે આજ. ઓને નથી માર મારી જાયો આવો વીર. કાકાના કુટુંબ મારે કોઈ નથી રે. નાનપણમાં મર્યા મારા માવતર. કોને વગડે કોણ લે સંભાળ, નાનપણમાં મર્યા મારા માવતર રે.
એવા રક્ષા રે બંધન દિવસો આયા.
આજ રક્ષા રે બંધન દિવસ મારે આવશે રે યાર.
કોને રાખડી, કોને બાંધવા એવા રક્ષા રે બંધન દિવસો
ઓને રાખડી કોને બાંધવાને જા, આજ રક્ષા રે બંધન દિવસ મારે આવશે આવશે.
અરે ડાલીબેન, આ ઘોર જંગલમાં બેન રુદન તમે શા માટે કરી રહ્યા છો?
અરે વીરા, આજ રક્ષાબંધનના તહેવાર છે વીરા. મારી બધી સખીઓ, મારી બધી બેનપણીઓ સૌ સૌના ભાઈને રાખડી બાંધવા જાય છે વીરા. મારે મારી જાયો વીર નથી, મારે કાકાને કુટુંબ નથી. અરે વીરા, હું જ્યારે નાની હતી ત્યારે મારા માવતર મારા નાનપણમાં સ્વર્ગે સીધા આવ્યા વીરા, સ્વર્ગે સીધા આવ્યા. આજ એટલા માટે હું રુદન કરી રહી છું વીરા કે મારે માડી જાયો વીર નથી, હું કોને રાખડી બાંધવા જાઉં?
અરે મારી બેન, એવું ના બોલ.
લે તારા ભાઈ રામદેવ ને રાખડી બાંધ મારી બેન.
નહીં નહીં વીરા, તમે શેતા રેજો.
કેમ મારી બેન?
અરે વીરા, તમે તો એક રાજપૂત કુળનું સંતાન છો વીરા, અને અમે તો રહ્યા હરિજન. હલકું વરણ વીરા, અમારાથી તમને અડાય પણ નહીં. જો અમે તમને અડીએ ને વીરા, તો અમારી આભડ શેઠ તમને લાગે, અમારી આભડ લાગે.
અરે મારી બેન, સત્ય સનાતન ધર્મની મારી બેન સ્થાપના કરી. સર્વ ધર્મ મારી બેન એક સમાન. અરે બેન, તમારો પૂર્વ જન્મ તમે યાદ કરો મારી બેન.
નહીં વીરા,
અરે ડાલી, તમે તો મારા મોટા બાપુના દીકરી, લાચા લક્ષ્મી સગુણા કરતા મોટા મારા સગા ડાલી બેન છો મારી બેન.
નહીં વીરા, નહીં.
અરે લે મારી બેન, તારા ભાઈ રામદેવ ને રાખડી બાંધ મારી બેન.
કમ્મા વીરા, ખમ્મા.
અત્યાર સુધી જગતને જાણ નહોતી મારી બેન, તું તો મારી સગી મોટી બેન છો બેન.
આજ કંકુ રે ચોખાનો ચાંદલો ચોળિયો રે,
આજ કંકુ રે ચોખાનો ચાંદલો ચોળ્યો રે આજ.
ઓને લાલી બેને અરપણ મારા રે ચોખાનો ચાંદલો ચોળિયો રે.
અને ડાલી બેન અરખન માયા મારા કંકુ રે ચોખાનો ચાંદલો ચોળ્યો રે યાદ.
એવા રાખડી બાંધુ રે મારા વીરને રે.
આજ રાખડી બાંધું છું મારા વીરને રે યાદ.
ઓને જુગ જુગ જીવો મારા મારા રાખડી બાંધુ રે મારા વીરને રે.
ઓને જુગ જુગ જીવો મારા વીર વીરા મારા, રાખડી બાંધું છું મારા વીરને.
એવા ડાલીએ લીધા રે વીરના વીગડા રે.
ડાલી બેન લીધા છે વીરના વીરડા રે.
અને જુગ જુગ વીરા
અરે મારી બેન, તારે રામદેવ જેવો ભાઈ છે મારી બેન, રુદન ના કર મારી બેન.
અને જુગ જુગ જીવો મારા વીર, ડાલી બેન લીધા છે વીરના વીરડા રે.
તમે જન્મો જન્મના મારા વીરલા રે. અને જન્મો જન્મની હું તારી બેન વીરા મારા. જલમો જલમના તમે મારા વીરલા રે.
ઓને જન્મો જન્મના તમે મારા વીર વીરા મારા, જન્મો જન્મના ઊંચો તારી બેનડી રે.
જન્મો જન્મના તમે મારા બેન રે.
જન્મો જન્મના તમે મારા બેનડી રે યાર.
અરે મારી બેન, અમે જન્મો જન્મનો ઉત્તમા રે, જન્મો જન્મના તમે મારા બેન રે.
અને જન્મો જન્મનો ઊંચો તારો વીર બેની મારા. આજ જન્મો જન્મના તમે મારા બેનડી રે.
અત્યારે પણ મારો વીરો ભૈરવ ભૂમિ તરફ એના દડાની પાછળ જઈ રહ્યો છે. તો લાવ અત્યારે મેં મારા વીરને રાખડી બાંધી છે, મારો માળીનો જાયો વીર બનાવ્યો. તો અત્યારે મારો વીરો ભૈરવ ભૂમિ તરફ જઈ રહ્યો છે, તો મારા એને સુકન આપું, મારા સુકન લેતા જ ભેરવાનો નાશ થાય.
સુકનિયા દેવા રે રામદેવ વીરને રે આ. સુકનિયા દેવા રે રામદેવ વીરને. ઓને કરો ત્યાં ભૈરવનો સહાર વીરા મારા. સુકનિયા દીધા રે મારા વીરને રે આ. કરજો ભૈરવનો સહાય. સુકનિયા દીધા છે રામદેવ વીરને.
આ સુકન્યાને ધારે ધારે બેન ના રે યા.
સુકનિયા લીધા છે ડાલી બેન ના રે યાર.
અમે આલા ભેરો ભૂમિની મોલાય સુકન્યા રાય ડાલે બેન ના રે યા.
ધોળ મંગ ગવાય પીરની યાર, એમાં રખન માય ગવાય ધણી યાર. બેની સગુણા ઉતારે ધણી યાર, ડાલી બેનને હરખન માય ઉતારે ધણી યાર. વીરા વીરમ દે ઉતારે ધણી યાર. બેન લાસાને આઈએ હરકન માય ઉતારે ધણી યાર. એ ધોળ મંગ ગવાય ધણી યાર, એ ભાટી હરજી ઉતારે ધણી યાર. હરિના ચરણે ભાટી હરજી.